વોર્ડ નંબર બાર અટલાદરા વિસ્તારમાં આવેલ પ્રમુખ કુટીર સોસાયટી દ્વારા વિવિધ સમસ્યાઓને લઈને ચૂંટણી બહિષ્કાર કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર બારમાં અટલાદરા વિસ્તારમાં આવેલ પ્રમુખ સ્વામી કુટીર જે ઘણા વર્ષો જૂની સોસાયટી છે. અહીં રોડ રસ્તા ગંદકીને લઈને રહીશોએ આગામી દિવસોમાં આવનાર ચૂંટણીનો બહિષ્કાર કરી બેનરો લગાવ્યા છે. અટલાદરા વિસ્તારમાં આવેલ પ્રમુખ કુટીર સોસાયટી, નારાયણ સોસાયટી રોડ રસ્તા માટે વલખા મારી રહ્યા છે, જ્યારે વોર્ડ નંબર બારના કાઉન્સિલરો નિંદ્રાધીન જોવા મળ્યા છે. પ્રમુખ કુટીર સોસાયટી પચીસ વર્ષ જૂની છે, પરંતુ ગંદકી પછી કંટાળીને સ્થાનિકો બેનરો લગાવી ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે.
પ્રમુખ કુટીર સોસાયટી છે. ડ્રેનેજ લાઇનના, રોડના, પાણીના, ગટર લાઇન, લાઇટિંગ આજ દિન સુધી થયું નથી ને કરવા આવે છે તો ઉપર ઉપર થાય છે અને નીકળી જાય છે.
કેટલા વર્ષ જૂની સોસાયટી છે?
આજે બેથી બે વાર તો હું પડ્યો, સાતથી આઠ જણ પડ્યા છે.
કેટલા વર્ષ જૂની સોસાયટી છે?
પચીસ વર્ષ જૂની, બે હજારની સાલની સોસાયટી છે.
તો કોઈ ધ્યાન નથી આપવા?
કોઈ કોઈ જોવા આવતું નથી.
કયો વોર્ડ લાગે છે?
છ નંબર, બાર નંબર કરે એમને.
બાર બાર નંબર.
અ, શું માંગણી છે તમારી?
માંગણી તો હું આજ વારી માણસને જીવન જરૂરિયાતની વસ્તુમાં વ્યવહાર તો સારો હોવો જોઈએ.
આગામી દિવસ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, શું કહેશો?
ગ્રેટ, કરવું જ જોઈએ, કારણ કે કોઈ ધ્યાન ના આપે તો પછી બીજા આવશે તો કંઈ કરશે.
શું કરવાના છો તમે? શું કરવાના છો તમે?
રોડ.
અમે અમે શું કરવાના? બરાબર છે, એ જે કરે છે એ પ્રમાણે બીજા વ્યવહારો કરશે. બેનરો મારનારા માર્યા છે, બરાબર છે, પણ કામ ના થાય તો જ મારે ને.
પણ એટલે શેના બેનરો છે સાહેબ?
પ્રજાને હેરાન વિરોધના. નવી નવો બહિષ્કાર ચૂંટણી માટે ખાસ. પાણી ભરાય, નુકસાનો થાય, એક્સિડન્ટ થાય, બરાબર, અંધારું હોય, આજે જંગલી પ્રાણીઓ, પશુઓ, જાનવરો, એનું નુકસાન આવે બધું વધતું વધતું. બહારના લોકો નકામો કચરો નાખી જાય, બરાબર, કોઈ ગાડી નથી આવતી, કોઈ કચરો લેવાવાળું કે સફાઈવાળું કોઈ નથી આવતું. માત્ર ખાલી કહે છે ખરા, કમ્પ્લેનો સાંભળે છે ખરા, પણ કોઈ કમ્પ્લેન સંભળાતી નથી ને કોઈ આવતું પણ નથી. આવે તો માત્ર ઉપરથી રાઉન્ડમાં આવીને જતા રહે, સાહેબને બતાવી દે જે કંઈ બતાવવાનું હોય, ફોટા ડ્રેનેજના હોય, ખાલી ભરેલાના.
આ પ્રમુખ કુટીર સોસાયટી છે. આ બે હજારની સાલમાં બનેલી છે. પચીસ વર્ષ જૂની સોસાયટી છે. અહીંયા કોઈ રોડ, રસ્તા, ડ્રેનેજ કે સાફ સફાઈવાળું કોઈ આવતું નથી. આવે છે તો ઊભા ઊભા આવીને અહીંયાથી જતા રહે છે. એટલે અમે આ વર્ષે આવનારી કોર્પોરેશનની ચૂંટણીમાં ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ.